હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો ફ્રેન્ડ્સ, નિર્વાએ નાહી લીધું છે અને સરસ તૈયાર થઈ ગઈ છે. હવે તેને બે ચોટલી કરી દેવાની થશે. હાલ આવતી રાહ. તો નિર્વાબેનની ચોટલીઓ થઈ ગઈ છે. હામું જો મમ્મી, હામું. યે નિર્વા, આજ શું છે ખબર છે તને? આજ ગુરુ પૂનમ છે, ગુરુ પૂર્ણિમા.
ગુરુ પૂનમ તો કઈ કપડાં પહેરી?
કપડાં તો આજ પહેરવાના, યુનિફોર્મ જ. પછી તારે છે ને અહીંયા શ્લોક બોલવાનો થશે, ઓકે? હા, બ્રશ મારી વાત, શ્લોક બોલવાનો છે.
હા.
શું બોલીશ?
લો.
બોલો જોઈ, એકવાર ટ્રાય કર લાલ.
બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
હસવા ન હોય.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ઓકે, હવે આપણે તૈયાર થઈ ગયા હોય પછી શું કરવાનું હોય?
મને પગે લાગવાનું.
ભગવાનને પગે લાગવાનું, પછી બીજું કામ
બાપા.
બાપાને, પછી ઓકે શૂઝ.
ભૂત.
ચલો
પછી પછી વાતો કરવાની બહુ બહુ બહુ.
હાલો, તાર બેગ લઈ લે ભેગા ભેગું. હાલો, બોટલ ક્યાં? તો નિર્વાબેન આવી ગઈ છે.
આખી ખાઈ.
શું છે નીલુ, આજ પલછાતમાં શું છે?
કિસમી.
કિસમિસ.
તુલસી વાળી.
હમ હવે નિર્વા બાપાને પગે લાગે છે. નિર્વાણ બાપા યાદ આવે?
બાપા મને પેલા બહુ રમાડતા, મારા બાપાને બહુ યાદ આવે.
હમ નિર્વાણ બહુ રમાડતા કા નિર્વા?
બકોબાની જેમ.
તારી બોટલ. તો મિત્રો, અત્યારે સાડા આઠ થયા છે. રૂહી રેડી છે, રાકેશ રેડી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ફ્રેન્ડ્સ, રૂહીબેનને સ્કૂલે મૂકી આવ્યા છે સવારમાં સાડા સાતમાં. હવે નિર્વા રેડી, હવે નિર્વાણ રાકેશ જશે,
અને મમ્મી સાડા છ માં અરે સિક્સ વાગે ગયા તમે.
પછી બધું કામ ચાલુ કરીશું. સિક્સ વાગે તો ઉઠે બેટા. તો નિર્વાણ રાકેશ હવે જાય છે. જય શ્રી કૃષ્ણ.
બાય.
Bye bye Nirva. સરસ શ્લોક બોલજે હો. રૂમ સરસ સરખો કરી નાખ્યો છે. હવે અમારો સરખો કરીશું. ફ્રેન્ડ્સ, આપણો બેડ પણ સરસ થઈ ગયો છે. હવે હવે આપણી આ ખુરશીઓને આવી રીતે ચડાવી દઈશું એટલે આપણો રોબો સરસ ફરી શકે. આ બાજુ પડદો પણ ઊંચો કરી દીધો છે, પગલું છણી ઊંચું કરી દીધું છે. બહારનો સરસ આજ તો તડકો નીકળ્યો છે. તો હવે આપણો રોબો સ્ટેશનમાંથી નીકળી ગયો છે અને હવે સરસ કચરા પોતું કરી નાખશે. બધી વસ્તુ જે કાંઈ ઊંચા નીચી કરવાની હતી તે બધી કરી લીધી છે. પહેલાં તે આવી રીતના આમ બોર્ડર પતાવે, પછી અંદર અંદર કરે. આવી રીતે ખુરશીઓ ચડાવી દીધી છે ઉપર. સોફા સરસ કરી નાખ્યો છે. ટેબલને એની જગ્યાએ મૂકી દઈશું. તો હવે રોબોટ કામ કરે છે ત્યાં સુધીમાં નાહી લઈએ, બે કામ એકારે થઈ જાય આપણું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ નીટ એન્ડ ક્લીન કરે છે. એકદમ આમ પડછાયો સરસ પડે છે, કાચ જેવું.
ફ્રેન્ડ, સરસ ફ્રેશ થઈ ગયા છીએ અને હવે કામે લાગી જશું. લેપટોપ લઈને બેસી જશું. રોબોટ એનું કામ કરે છે. અત્યારે બા દાદાવાળા રૂમમાં ગયો છે. તો હવે આપણું એડિટિંગ થઈ રહ્યું છે. સાથે ટાઈમ થઈ ગયો છે પોણા બાર. તો છોકરાઓને તેડવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે સ્કૂલે તેડી આવું. રૂહી,
હેલો.
તો એક બે વસ્તુ લેવાની હતી. હેલો, તો આવી ગયા છીએ. બાજુમાં મોલ છે ત્યાં.
નવો મોલ ખુલ્લો છે.
હમ નવો મોલ ખુલ્લો છે. બેગ રાખી દઈશું. હાલ રાખી. છોકરાઓને લઈને આવી ગઈ છું.
હેલો. હેલો. નાની નાની બેબી સ્કૂલ છે.
જય સ્વામિનારાયણ. જય આવ્યા. હા હા, આજ તો સરસ સરસ છે જમવામાં ને.
હા. ગુરુ પૂનમ કોને કહે? તો આજે ગુરુને તો સારું જમાડવું પડશે.
હમ તો મસ્ત ટિંડોરાનું શાક ને પૂર્યું, ભગવાનની થાળી થાય છે. અહીંયા આવ્યા વગર મારો દિવસ જાય નહીં, એટલે હું આ એક આંટો મારી જાઉં. એ ઘર ભેગા થઈશું. બાજુવાળા આંટીની ચાવી છે.
દહીં તો અહીંયા રાખી દે.
શું નિર્વા ગુરુ બ્રહ્મા બોલી હતી?
હા, ચલો વિડિયો કરો.
વિડીયો ચાલુ જ છે.
બતાવો બતાવો પહેલા.
આ બાજુ બા ચટણી બનાવે છે લસણ ટમેટાની.
આ લસણ ટમેટા, મીઠું ને સેજ ખાંડ.
બીજું શું શું નાખ્યું? મીઠું, ખાંડ, પછી થઈ જાય એટલે જીરીક લાલ મરચું.
ખા બસ છેલ્લે.
બરાબર. આ બાજુ આપણું મગનું શાક થઈ ગયું છે. તો હવે છોકરાએ નાહી લીધું છે અને માથા ઓર દઈશું, કેમ કે ઉપર ગોયણી થઈ છે. ખોલ બેટા, પોની ખોલ. નિર્વા, હાલ હવે માથું ઓર દઉં.
તો છોકરાઓ રેડી થઈ ગયા છે, હવે જાશે. હાથે જઈ જશો ને?
ચલો, હા, Bye bye, Tata.
Six. Bye bye. તો ફ્રેન્ડ્સ, આપની આજની થાળી રેડી થઈ ગઈ છે. મગનું શાક, રોટલી, ડુંગળી ટમેટાનું સલાડ ને બાવારી સ્પેશિયલ ચટણી અને શ્રીખંડ. તો એ આપણે દાદાને દઈ દઈશું. તો બા દાદા ચાલુ કરી દઈએ. હવે હું ચાલુ કરું. છોકરાઓ ગયા છે ગોયણીમાં. હા,
આજે નહીં, કાલે હતી કોઈ કાલે છે.
કાલે છે.
હા, ભૂલ પડી ગઈ.
ઓકે. જો અત્યારે જીતુ દાદા જીતુ દાદા દઈ ગયા આપણને ભજીયા, પૂરી ને દૂધ પાક કામિની બેનના ઘરેથી. હાલો તો હવે જમી લ્યો. મગનું શાક નીરો તારું ફેવરિટ, શ્રીખંડ ને બધુંય
મેં ખાવી છે પેલા.
ખાવું છે ને? હાલો બે જાઓ, હાલો જમવા.
સ્કૂલમાં શું ખાધું તારે?
સ્કૂલમાં શું હતું? યલો ખીચડી. ઓકે.
Mummy, lemon price.
હે,
Lemon price.
Price ને રાઈસ, Lemon rice.
Rice. હા
ભાઈ વાહ.
હા.
રૂહી, તારે શું હતું નાસ્તામાં આજે?
આજે મારા નાસ્તામાં હતું ડ્રેગન ફ્રૂટ.
ઓકે. વાહ. હવે હું તને પૂછું ને એ તાર જવાબ દેવાનો, ઓકે?
ઓકે.
હાલ ફટાફટ. આ શું છે?
Is
Is.
my my
આ
go
આ હા at.
eight so me no by M do S N.
તો આ બાજુ રૂહી પણ લેસન કરવા માંડી છે. શું કરસ? પાકું કરવાનું છે? ઓકે. આ બાજુ નિર્વા લખવા માંડી છે. Which number Nirva?
Five five fifty five.
Okay,
Followed out.
સારું, કરવા માંડો. પક્ષ પલાઠી વાળો.
Finish. Follow on.
Ruhi, લખ લખતા ન આવડે એના સ્પેલિંગ પછી તું જે બોલસ ઈ બોલી બોલીને તો બધું તને આવડે, મને ખબર છે.
Okay.
આ એના જે જવાબ છે એ બધા તું લખી લખીને પાકા કર બેટા.
તો નિર્વાણ દાદા થપુદા રમે છે.
આ રૂમમાં જોવા જઈએ. એ દેખાતી જ નથી આ દીકરી. આ રૂમમાં જોવા જઈએ. અહીંયા પડતા છે, ક્યાંય નથી. ક્યાં કરવા ગઈ છે જોવા જઈએ. કંઈક લગે છે અહીંયા. એ આ કંઈક છે હો આ. સાપો નીરવ સાપો ખુલી ગઈ.
ઠપ્પો થઈ ગયો. હવે નિર્વાનો દાવ.
ડગ ડગ કરતી હતી ને.
Nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-one, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty, thirty-one, thirty-two, thirty-three, thirty-four, thirty-five, thirty-six, thirty-seven,
તો આ બાજુ ચા થઈ ગઈ છે.
forty-one, forty-two, forty-three, forty-four, forty-five, forty-six, forty-seven, forty-eight, forty-eight.
આજા.
I love you. To
રોશની દેખાય છે.
અહીંયા કંઈક દેખાતું હતું દાદાજી.
હે દાદા, આંખો દેખાતી.
અહીંયા દાદીને બધું છે.
હાલો હવે આમ જાવ.
બધા ભૂત છે. ખોલી જોયું તો દાદા નીકળ્યા.
વન ટુ થ્રી, હાલો. One one two three.
તો હવે સાત વાગ્યા છે. આ બાજુ હવે દાદા એક બે વસ્તુ લેવાની છે એટલે જાય છે. બાય દીવાબત્તી કરી લીધા.
હા.
નિર્વા શું કરે છે? નિર્વા રમસ, વેરી ગુડ.
મેં અમે રમવા જાય છીએ.
તારે તું નીચે જાસ?
હા.
ઓકે, તાર નીચે નથી જાવ નિર્વા? હે નિર્વા, હા હું તો જો તાર નીચે નથી જાવું?
ના, કોણ જમવું છે?
કાંઈ નહીં, રમો.
અત્યારે બધા છોકરાઓ. તો મારે એક recipe કરવાનો વિચાર છે, તો recipe કરી લો. recipe છે મરચાંની. તો ફ્રેન્ડ્સ, વચમાં હવે જીરીક બ્રેક પડ્યો છે, તમને બતાવું શું recipe ચાલે છે તે. તો ચાલો તમને બતાવી દઉં. તો આપણી recipe છે ભરેલા મરચાં, જે દાદી નાની વખતના બનતા હતા તે સ્ટાઇલથી બનાવીશું, પણ સ્ટફિંગમાં મસાલામાં આપણે આપણી રીતે ચેન્જીસ કરેલા છે. તો જરૂરથી તમે જ્યારે હું recipe મૂકું ત્યારે સિલ્વર સ્પૂન હિરુસ કિચનમાં જોજો. અને યસ, આ બાજુ અવાજ આવ્યો મને, રાકેશ આવી ગયા છે.
સર્કલ કેમ છે તમારો?
એ નિર્વ, પપ્પાને કે ગુરુ બ્રહ્મા બોલી હતી કે નથી બોલી?
બોલે છે. હા.
તો ન જ ખબર હોય ને પપ્પાને, તો અત્યારે આવ્યા પપ્પા.
પ્યુ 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 પ્યુ.
જો નિર્વાએ ઘર બનાવ્યું.
વાહ વાહ નિર્વા.
હવે અવાજ નહીં, હાલો. તો આ બાજુ આપણું દૂધ થઈ રહ્યું છે અને નિર્વાબેન બા ભેગા બેસી ગયા છે પૂરી વણવા. એ નિર્વો, લે લે, વાહ વાહ નિર્વા. હવે બધા આમ કટ કરી લઈશ.
એ આવું કાંઈક હોય ને.
રૂહી રમીને આવી ગઈ.
હા.
તો જો દૂધ બની રહ્યું છે, તાર પૂરી વણવી?
હા.
હાલો તો બેસી જાઓ, હાલો બાપે.
ભાઈ.
જો નિર્વાએ તો મસ્ત રાઉન્ડ રાઉન્ડ પૂરી કરી છે. વાહ વાહ નિર્વા, નિર્વાના તો નામમાં જ વાહ છે, વાહ.
વાહ છે.
આવતી બેટા, હે બસ હેન્ડ વોશ કરી લીધા ને, સરસ.
હમ તો તને આવડે છે? ઝીરો ફોર્ટી થઈ ગયા, ફોર્ટી થઈ જાય પછી ગેમ આવે. ના, ફોર્ટી પછી ગેમ થઈ જાય. ઓ,
વાહ વાહ નિર્વા. તો આ બાજુ રૂહી પણ બેસી ગઈ છે. નિર્વા નાનું નાનું વેણું લાવી જોઈએ એની પૂરી જો રાઉન્ડ રાઉન્ડ મસ્તીની હોય. નિર્ભુ રૂહી એ રાઉન્ડ રાઉન્ડ કરે.
મારાથી શીખી ગઈ.
મારે રૂહી શીખી જાય, એને આવડે, જોવે ને.
જો પેલા આમ કઈ આ
જોવે
જો નાની બેન શીખાડે, એને આવડે જ છે નિર્વા.
બેનને તો આવડે ને.
એ કેવડી છે આપણી ગોળ નથી બનતી ગો
ના, ગોળ જ છે એની, એ
સ્ક્વેર બની
ઓ,
કાંઈ સ્ક્વેર નથી.
સ્ક્વેર.
જો તો કેવી કરે બોની, જો
એડવાન્ટેજ.
બતાવો બેટા.
જો જો નિર્વા, જો જો મારી રૂહી.
વાહ વાહ, મસ્ત. ચલો બાની હેલ્પ કરવા માંડો.
હવે આ બસ બસ થઈ ગઈ.
આ બાજુ બાપ દીકરો શું કરે?
વિમ્બલ્ડન ટુર્નામેન્ટ.
તો ફ્રેન્ડ્સ, હવે આપણી થાળી સરસ રેડી થઈ ગઈ છે. મસ્ત બદામ ચારોળી કાજુવાળું દૂધ, ઇલાયચીવાળું, કેસરવાળું, ભરેલા મરચાં ને ગરમા ગરમ પૂરી. તો એ જ આપણી પ્લેટ દાદાને દઈ દઈશી. છોકરાઓ, તમારે દૂધ ભરું ને?
હા,
તાર શ્રીખંડ ખાવો? બપોરે ખાધો જ બેટા.
નાસિક.
રાઈ શ્રીખંડ લેતા આવો તો.
હમ.
હાલે રૂહી, તાર દૂધ. તો ફ્રેન્ડ, સરસ પ્લેટ થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ. તો હવે જમી લેશું. મસ્ત દૂધ પાક મીન્સ પૂરીયું ને મરચાં.